જમ્મુથી ભુજ સુધીની BSF મોટરસાયકલ રેલી સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. અગિયાર દિવસની એક હજાર સાતસો સત્યાવીસ કિલોમીટર અંતરની BSF રેલી ઓગણીસ નવેમ્બરે ભુજ પહોંચશે. જમ્મુથી ભુજ સુધી બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આયોજિત મોટરસાયકલ રેલી વાવ-થરાદ જિલ્લાના સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ રેલીમાં મહિલા સવારી સહિત કુલ સાહીઠ જવાનોએ ભાગ લીધો છે, જે બીએસએફની રાષ્ટ્ર પ્રત્યેની અડગ સેવાને સમર્પિત સાહીઠ વર્ષની ગૌરવમય સફરે બે હજાર પચીસમાં ઉજવાતી હીરક જયંતિનું પ્રતિનિધિત્વ કરે છે. વિશ્વનો સૌથી મોટો સરહદી સુરક્ષા બળ મનાતી બીએસએફ પાકિસ્તાન અને બાંગ્લાદેશ સરહદોની સુરક્ષા કરે છે અને એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેના સાહીઠ વર્ષની ગૌરવશાળી સેવા પૂર્ણ કરી રહી છે. આ રેલીનું નેતૃત્વ સહાયક કમાન્ડન્ટ શ્રી સાગર પાટીલ દ્વારા અને ઉપકમાન્ડન્ટ શ્રી ભુવનસિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. રેલી નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ જમ્મુથી પ્રસ્થાન કરી પંજાબના ગુરદાસપુર, ફિરોજપુર, રાજસ્થાન, શ્રી ગંગાનગર, બિકાનેર, પોખરણ, બાડમેર તેમજ ગુજરાતના વાવથરાદ માર્ગેથી પસાર થઈ આશરે એક હજાર ત્રણસો સિત્યાસી કિલોમીટરનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ આજે સુઈગામ ખાતે પહોંચી હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એકસઠમાં બીએસએફ સ્થાપના દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એકતા અંગે જાગૃતિ ફેલાવી તેમજ સાહીઠ વર્ષથી રાષ્ટ્ર સુરક્ષા માટે આપેલી વિશિષ્ટ અને ગૌરવભરી સેવાનું સ્મરણ કરવાનું છે. આ ઉપરાંત નશાબંધી સંબંધિત જાગૃતિ, યુવાનોને દેશ સેવાને બીએસએફમાં કારકિર્દી બનાવવા પ્રેરણા આપવાનો હેતુ પણ સામેલ છે. રેલીમાં ભાગ લેનારી મહિલા સવારીએ મહિલા સશક્તિકરણ અને દેશપ્રેમનું પ્રેરક પ્રદર્શન કર્યું હતું. આ રેલી અઢાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સુઈગામ રાધનપુરથી ગાંધીધામ તરફ આગળ વધશે અને કુલ અગિયાર દિવસમાં એક હજાર સાતસો સત્યાવીસ કિલોમીટરની સફર પૂર્ણ કર્યા બાદ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બીએસએફ મુખ્ય મથક ભુજ ખાતે પૂર્ણ થશે, જ્યાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એકસઠમાં બીએસએફ સ્થાપના દિવસ તથા હીરક જયંતિ સમારોહની ઉજવણી કરાશે. સુઈગામ પહોંચતા રેલીનું બીએસએફ જવાનો તથા સ્થાનિક નાગરિકો દ્વારા અને એસએચક્યુ ગાંધીનગરના ડીઆઈજી શ્રી મનજીત સિંહ દ્વારા હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું. માવસરી ગામ ખાતે સરપંચ શ્રીમતી આરતીબેન વ્યાસ તેમજ માવસરી પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું છે. રેલી ટીમે નડાબેટ ખાતેના દર્શનીય સ્થાનોની મુલાકાત લીધી. સુઈગામ ખાતે આ રેલીના સન્માન સમારોહ દરમિયાન વિવિધ મહાનુભાવો, બીએસએફ જવાનો અને સ્થાનિક ગ્રામજનોની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.